તો પવિત્ર યાત્રાધામ અંબાજીમાં લુખ્ખા તત્વોનો આતંક, ત્યારે અસામાજિક તત્વોએ ભર બજારે કરી છે મારામારી. ત્યારે માર્કેટમાં દુકાનદાર સાથે વિવાદ બાદ મારામારી કરવામાં આવી છે. ત્યારે અન્ય શખ્સોએ આવીને દુકાન પર પથ્થરમારો પણ કર્યો હતો. ત્યારે મારામારી અને પથ્થરમારો કરી અસામાજિક તત્વો ફરાર થયા છે. ત્યારે સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ હતી. ત્યારે પોલીસે પણ હવે આ લુખ્ખા તત્વોને જબ્બે કરવા માટે કવાયત હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય, અંબાજીમાં મારામારીની ઘટના બની છે, જેમાં કેટલાક લોકોએ અસામાજિક તત્વોએ ભર બજારે મારામારી કરી છે. ત્યારે માર્કેટમાં દુકાનદાર સાથે વિવાદ બાદ મારામારી કરવામાં આવી છે. ત્યારે અન્ય શખ્સોએ પણ આવીને દુકાન પર પથ્થરમારો કર્યો હતો. ત્યારે મારામારી અને પથ્થરમારાની આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, જે કે અસામાજિક તત્વો પથ્થરમારો કરીને ફરાર થયા હતા. ત્યારે સીસીટીવીમાં કેદ થતા પોલીસે પણ હવે આ તત્વોને જબ્બે કરવા માટે કવાયત હાથ ધરી છે. તો મહત્વના સમાચાર અંબાજીથી કહી શકાય, અંબાજીમાં લુખ્ખા તત્વોનો આતંક ફેલાયો છે. ત્યારે અસામાજિક તત્વોએ ભર બજારે મારામારી કરી હતી. ત્યારે માર્કેટમાં દુકાનદાર સાથે વિવાદ બાદ મારામારી કરવામાં આવી હતી. ત્યારે અન્ય શખ્સોએ આવીને પણ દુકાન પર પથ્થરમારો કર્યો હતો. ત્યારે આ મારામારી અને પથ્થરમારીની ઘટના છે સમગ્ર તે સીસીટીવીમાં કેદ થઈ છે. ત્યારે પોલીસે હવે આ લુખ્ખા તત્વોને જબ્બે કરવા માટે કવાયત હાથ ધરી છે.